બે છે, બે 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 બે. ના ના, મસ્ત છે. ટકટ ટકટ છે. તો જય માતાજી દોસ્તો, તમને જો કે પાસેથી ખ્યાલ આવી ગયો છે કે હું ક્યાં છું અત્યારે. તો દોસ્તો, દિવાળીની રજાઓમાં અમે જઈએ છીએ, હું અને સેજલ, ગામડે. તો ચાલો તમને બતાવું કે ગામડામાં આપણે નવું વર્ષ કઈ રીતે હોય છે, દિવાળીનો પર્વ કઈ રીતનું હોય છે, અને જોઈએ કે ભાઈ લોકોનો ઉત્સાહ કઈ રીતનો છે અને આપણે ગામડામાં અત્યારે કયું કયું કામનું, ખેતીનું કામ હાલે છે. તો બને તો વિડીયોમાં કન્ટિન્યુ. તો આ છે આપણે રામ બસ, પાછળથી બધીથી પેક છે અત્યારે સિઝનમાં. તો ચાલો બન્યા તો વિડીયોમાં. તો આપણે રેસમાં ચોકડીએ જઈએ છીએ કામરેજ બાજુ. સુરતમાં આવી કંઈક દિવાળીનો માહોલ છે. આખું સુરત ખાલી ખાલી થઈ ગયું છે, કેમ કે બધા વતને ગયા છે. તો ભાઈ આ છે આપણે કામરેજ ચોકડી, જોઈ શકીએ છીએ આમ કેટલું પબ્લિક દેખાય છે અત્યારે ઠેઠ સુધી. આ છે આપણે હાઈવે. અત્યારે બસોની લાઈન લાગી છે લાંબી, આગળ અને પાછળ બંને જગ્યાએ જોઈ શકીએ. કે ભાઈ પેલું ટોલ નાકું આવ્યું છે આપણે. તો દોસ્તો, તે વાગી ગયા છે 10:45 અને અમે હોટલ, આપણે વિશ્વા હોટલ છે ત્યાં અત્યારે હોલ્ટ કર્યો છે. તો ચાલો આપણે જોઈએ કે અંદર શું લઈએ છીએ આપણે અને કઈ ભૂખ લાગી છે. મસાલા સોડા અને વેફર્સ લીધી છે. તો દોસ્તો, આ છે અમારા ગામનો ચોરો, ગામનો ચોક, અને મારા પપ્પા આવી ગયા છે લેવા માટે અમને ડાયરેક્ટ વાડીએ થયો. સીતારામ, કે મજામાં? હા, મજામાં. સીતારામ સીતારામ સીતારામ. ચલો હવે ઘરે જઈએ આપણે. આ છે અમારા નાના બેન વકીલ, બોર્ડ લઈને આવ્યા અત્યારે.
હા, ગવડી તમારા માં ચા બનાવે છે હવાર હવારમાં. જુઓ કેમ છે માં? પાય લાગુ. સીતારામ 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 સીતારામ. લ્યો. તો આ છે અમારી ગોગી, કેમ બાકી છે ને મસ્ત મસ્ત. અને આ છે એની મમ્મી એટલે કે ગોપી. અહીંયા ગામડામાં આપણે માતાજીના પણ નામ રાખેલા હોય છે ગૌરી. અને આ છે અમારું ઘર. તો ભાઈ ગૌરીને દોવે છે અત્યારે મારી માં, એની વાછડી છે. અને પગ બાંધી રાખવા પડે કામાં પાટુનો મારે એટલે. અત્યારે સફાઈ કામ હાલે છે તો અહીંયા ફળિયામાં. તો ભાઈ આપણે નાય ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે જવાનું છે બટાકા લેવા, શાકભાજી લેવા માટે.
બટેકા લેવા જાય.
તો ચાલો તમને બતાવો કે દુકાનમાં આપણે ગામડામાં ભાવ કઈ રીતના હોય છે, વધારે હોય છે શહેર કરતા ઓછા હોય છે એમ. જો અત્યારે ગામમાં પણ કચરા પેટીની સુવિધા ઉપલબ્ધ થઈ ગઈ છે તો બધે, અને થાંભલે થાંભલે સ્ટ્રીટ લાઇટ પણ છે. તો આ છે અમારા ગામનું દૂધ કેન્દ્ર અને આ છે નંદઘર. આવું છે કંઈક. અને અહીંયા છે તલાવડી. તલાવડીમાં બધી ગાયો અહીંયા આવે છે, ગામની ભેગી થાય અને લોકો અહીંથી ઘાસ બધું નાખે એ ખાય. અને અહીંયા પણ છે જો કચરા પેટી માટેનું, અહીંયા લોકો કચરો ભેગો કરે અને ભરાઈ જાય એટલે બાળી નાખે એને. હા, પાણી. અને આ બાજુ હમણાં બને એવું છે સ્નાન ઘર અને ગાયોને પીવા માટેનું પાણી. આવું છે કંઈક. આવી ગઈ છે દુકાન. જો અત્યારે લોકોએ રંગોળી પણ ચાલુ કરી દીધી છે.
તો ભાઈ આપણે હવે બટેકા લઈ લીધા છે અને જઈએ પાછા હવે ઘર તરફ. તો દોસ્તો, આવી કંઈક હાલત છે અત્યારે ગામડાની, કેમ કે બહુ એ તો ખેતીનું કામ અત્યારે ચાલુ થઈ ગયું છે અને તે પબ્લિક પણ ઘણું ઓછું થઈ ગયું છે લોકો. તો અહીંયા ભાઈ ગાય ભેંસો દેખાણી છે પહેલાં. તો આ એ જ ગામડું છે કે જ્યાં ગાયનો કોઈ ધણ જતું હતું, એની જગ્યાએ અત્યારે આપણે જોઈ શકીએ છીએ. એમ જો ઘણી ગાંઠી તો ભેંસું અને ગાયો જાય છે. તો ભાઈ આ છે મારો પેલો માળ, આખું પતરાળો સ્લેબ છે લીધેલો. અને અહીંયા સફાઈનું કામ હાલે છે અત્યારે, સેજલ સફાઈ કરે છે. જુઓ, તો આવું કંઈક છે ગામડામાં. અને આ છે પક્ષીના ઘર બનાવવાનું ખોખું મૂકેલું છે અહીંથી. આખું ગામનું સીન દેખાય છે. જુઓ, પેલી બધું દેખાય છે એ છે ના ડેમ, ધાતરવડી ડેમ લાગે અમારે અહીંયા. તો દોસ્તો, અહીંયા છે આપણે મીંદડીના નાના બસોળિયા. ચલો તમને કાઢીને બતાવું. એક તો છે, બે છે, બે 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 બે. નાના નાના મસ્ત છે. ટકર ટકર છે. તો ભાઈ આ છે અમારા ગામનું જાપો મંદિર છે, ચોક છે. હવે જવાનું છે રાજુલા આપણે હટાણું કરવા માટે. ચલો જઈએ. તો ભાઈ આ છે આપણે રાજુલાની બજાર. ખરીદી માટે આવ્યા છે. આપણે લેવા આવ્યા છે બૂટ. આગળ છે શાકભાજીનું અને એ બધી બજાર છે. તો ભાઈ આ છે આપણે રાજુલાની શાક માર્કેટ. અહીંયા ભાવ શહેર જેટલા જ છે. તો ભાઈ હવે આપણે ગાડીની સર્વિસ માટે તો પંખો ભાઈ નાના ભાઈ ગૌતમભાઈ તોડી નાખ્યો છે પાછળથી, એટલે આખો નવો નખાવા ભરતભાઈના ગેરેજ આવ્યા છીએ આપણે. ખોડિયાર ઓટો ગેરેજ રાજુલા, સુંદરવાળા રોડે છે જ.
તો મારા માં અત્યારે ફૂલનો હાર બનાવે છે, જો છૂટા લાવીને. માં, કોનો કોનો બનાવ્યો છે હાર?
મંદિરનો, દાદા દેરી.
વાહ, અહીંયા મંદિરનો બનાવેલો છે અને અમારા દાદાની દેરીનો, સુરાપુરા દાદાની દેરી છે, એનો હાર બનાવેલો છે. જો, સેજલ બેઠી છે અહીંયા.
કાપી નાખ તમને.
હવે પૈસા પૈસા મુદર 100 રૂપિયા છે હો, જો. ઓહો હો હો હો, પૈસા તો અહીંયા જ છે. પણ નાના નાના બસોળિયા જો મીંદડિયાના ત્રણ છે. હા, એના માં. તો પછી નણંદ ભજાઈ અત્યારે રંગોળી બનાવે છે ગેટ આગળ, ફોનમાં જોઈ જોઈને. અને આગળ પણ બધા બનાવે છે જો.
રેડી રેડી.
હા, ગામડાની સડક અત્યારે સાંજે. રંગોળી કેવી બની છે બધા કોમેન્ટમાં લખજો. તો ચાલો દોસ્તો, કાલે મળીએ નવા વર્ષ સાથે.